kharachiya પેટ્રોલ પંપે આવી ગયા. જો અહીં રહ્યો મિત્રો, મેળીમાંથી આવી ગયો. ખાલી આમ જો નજારો જો એકવાર.
ઈ છોકરો ને હેઠે બે.
દાર ફૂટી ગયો ને જોયો ને ધમાકો કેવો થયો. જો અત્યારે ધૂળ ઉડાડ નાખી. જો ગુડ ઇવનિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો કેટલા વાગે? અત્યારે આજના કંઈક સાડા આઠ જેવું થયું હોય. અને હું કામ સ્ટાર્ટ કર્યું એનું કારણ છે, આમ જો ખાલી તમે એકવાર નજારો જો, અંધારું ફૂલ. અંધારું તો હોય જ પણ આવતા પણ આમ વાદળા જો ખાલી વીજળીને એવું બધું, વરસાદ આવે એવું થઈ ગયું છે અને પવન ફૂલ છે. બે દી થાવું હોય, કાલે આવું વાતાવરણ હતું અને આજે આવું વાતાવરણ છે. હવે હે ને તમને હું મેળી પરથી બતાડું જોઈએ અહીંયા કેવું દેખાય. અહીંયાથી લાઇટ હે ને વહી ગઈ, જો આવું અંધારું છે. અને એમાં મમ્મી હે ને જો બત્તી રાખીને રાંધે, જો કંઈ દેખાતું નહીં, પણ કેમેરો આપણો કંઈ છે નહીં એવો બધો. એટલે લાઇટ બાઇટ વહી ગઈ છે, કંઈ લાઇટ કેવી નહીં વહી ગઈ, મોબાઈલમાં કંઈ ચાર્જિંગ નથી. અને જો ખાલી નજારો, અંધારું તો જો, વીજળી ને બીજળી બધું એકાઈ રહ્યા. મિત્રો મેળીમાંથી આવી ગયો, ખાલી આમ જો નજારો જો એકવાર, ફૂલ અંધારું, ખાલી વીજળી થાય જ દેખાય. તો ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ ને હવે ચાર્જિંગ આપણે મોબાઈલમાં મૂકી દઈએ, કેમ કે ચાર્જિંગ હવે પૂરું થઈ ગયું. જમી લીધું ને હવે આપણે અત્યારે ક્યાંક જાય બહાર. અને હવે હે ને હું તમને સવારે મળું, કેમ કે હજી મોબાઈલમાં ચાર્જિંગ થયું ને થોડુંક એવું થયું, અડધું થઈ ગયું હોય તો તમારે નક્કી ન હોય રાતે લાઇટ બાઇટ વહી જાય તો આપણે મોબાઈલમાં ચાર્જિંગ મૂકી દઈ. અને હવે હું તમને મળું સવારે.
The next day.
Good morning મિત્રો, ફાઇનલી બીજો દી ઉગી ગયો ને અત્યારે ઉઠી ગયો, તો નાસ્તો કરવાની બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈએ હવે. અને અત્યારે જો આ જો મમ્મી ચા બનાવે, ચા બા થાય થઈ જાય પછી નાસ્તો કરી લઈએ આપણે. તો નાસ્તો કરી લીધો હોય અને અત્યારે વાગી ગયા કેટલા, નવક જેવા થઈ ગયા. અને મિત્રો હજી કાલ વાવાઝોડું હતું ને, વાત જ પૂછો, પવન એવો હતો અને અંધારું એવું થઈ ગયું. એટલે બે દી પહેલાં જ એવું હોય ને અંધારું ને પવન ને એવું હતું. એટલે પરમદી આમ અંધારું ફૂલ થઈ ગયું હતું અને સાટા કોક કોક કરતા હતા. કાલે સાંજે ને કોક કોક સાટા તો કર્યા હતા અને પવન ને હાવ આમ ફૂલ આવતું હતું. અમે રમવા ગયા હતા ત્યાંથી પાછા વી આવ્યા, કેમ કે આમ ઉડતું જ હતું બધું, એટલે કે રમવાની મજા ન આવે. અને અત્યારે કંઈક આમ તડકો નથી, અત્યારે આમ તડકો છે આમ કે નથી, પણ હાંજે છે ને વાતાવરણ હાવ બગડી જાય છે. હાંજે ને વાતાવરણ વરસાદ આવે એવું થઈ જાય છે. અને હજી આગાહી છે ને લગભગ બે દીની છે, એટલે હવે જોવી હવે આજ કેવું વાતાવરણ રહે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો અત્યારે ને બહાર જવું હોય, કેમ કે આ kharachiya કા મુઠિયારા બે ઠેકાણે જવાનું થાય, કેમ કે સહકારીને એવું ભરવાનું હોય, કૂવો કરીને કાગળિયાને એ બધું સરખું કરવાનું હોય અને પૈસાને એવું કંઈક ઉપાડવા જવાનું અડવરું. તો હું આગળ વી ગયા ને મારે એને ગાડી લઈને જવાનું, તો આપણે હવે નીકળી.
kharachiya પૂગી ગયા જો અહીં ઓફિસ. અંદરનું તમને નહીં બતાડી શકું, કેમ કે અંદર ન હોય બતાવો. હાલો હવે અંદર જઈએ આપણે. તો કામ બધું થઈ ગયું અને હવે કંઈ હમઢિયારે કંઈ જવાનું નથી. નહીં બાપુજી, હમઢિયારે કંઈ જવાનું નથી, એ ખબર નહીં, હમઢિયારે કંઈ જવાનું નથી ને. હવે એને પેટ્રોલ પંપે બાપુજીને પેટ્રોલનો શીશો જ ભરાવવાનો, કે શીશો ભરાઈ લે અને પછી ઘર બાજુ નીકળી, કેમ કે અહીંયા શેક ને એવું ભેગું હતું એટલે કામ વહેલું પતી ગયું નહીં. તો હવે આપણે જાય પેટ્રોલ પંપે. kharachiya પેટ્રોલ પંપે આવી ગયા જો અહીં રહ્યું. અને સીધા ઠંડુ પાણી જ પીવા આવી ગયા નહીં બાપુજી? કેવું કે ઠંડુ પાણી? તો અહીંયા આવી ગયા. અહીંયા અમે આ કંઈક ભરવા આવવાનું તો અહીંયા જ આવી જાય. કેમ બાકી પેટ્રોલ રહેવાનું મન થઈ ગયું આપણે. જોઈ લો બાકી કઈ ઘટે નહીં. પાણી બાણી પી લઈ, ઠંડુ ફૂલ છે. પછી અત્યારે માપમાં રાખવું પડે. પછી પેટ્રોલ ભરી લીધું ને પાછા ઘર બાજુ નીકળી ગયા. છાંટા ચાલુ થઈ ગયા ને હવે ને ચપ્પલ ઉતાર રાખી લીધું તો આપણે પલળી જાવ, કાંઈ ચપ્પલ છે નહીં હવે. તો હવે એને ઘર બાજુ ઘરે પેલા પહોંચી તો સારું હવે નહીં બાપુજી?
મિત્રો, સાટા આયા જો ફરવા મોટા.
ઘરે આવી ગયા, સારું થયું કે છાંટા એટલા બધા ન આવ્યા તો છાંટા વી ગયા, નકર તો પલળી જાત. પણ અત્યારે જે તમને અવાજ આવતો છે ને ઘંટી હાલે જાય હા, તમને અવાજ એને આખો નહીં આવતો. નાસ્તો બાસ્તો કરી લઈને પછી ક્યાંક આપણે જઈએ હવે વાડીએ જોઈએ. જો ટાઈમ મળશે ને તો વાડીએ એકાદો આટો મારતા હોય, કેમ કે હમણાં આપણે બ્લોગ ઝાઝા સમયથી કંઈક બનાવ્યો નથી. નાસ્તામાં તો સેવડો હે. અત્યારે બપોરના કેટલા અગિયાર થયા એટલે હજી કંઈ રંધાણું ન હોય તો સેવડો ખાઈ લઈએ આપણે. અત્યારે બપોરના સાડા અગિયાર વાગી ગયા તો જો આમ તડકો એટલો બધો છે નહીં, અંધારું થઈ ગયું. જો ત્યાં બાજુ તમને મેળી પરથી બતાવું ત્યાં કેવું દેખાય ને બધું અંધારું થઈ ગયું ફૂલ પાછું. અત્યારે મેળી માથે આવી ગયો ને અત્યારે જો ખાલી નજારો બપોર જેવું લાગે જ ને, જો અંધારું થઈ ગયું. નકર અત્યારે બપોરના સાડા અગિયાર વાગી ગયા તો એમ તડકો નથી, ગરમી એવી ફૂલ થાય, લગભગ એવું લાગે કે વરસાદ આવી જ જાય. નક્કી નહીં, કાલ તો થોડાક સાટા કર્યા તો જો આવું વાતાવરણ હતું ને તો અત્યારે તો એટલું બધું નથી, થોડુંક એવું એમ ગરમી થઈ છે. હવે કંઈ ખબર નહીં આવે. હેઠે ને ઘરમાં આવી ગયો, બહાર તો અહીંયા ને એટલું આમ ગરમી એવી થાય છે ને મેળી માથે તડકો છે વિયો જાય પાછો તડકો આવે, ઘડીક તડકો જો અત્યારે પાછો થોડો તડકો નીકળ્યો જો.
જો આ તડકો દેખાય અત્યારે, પાછો થોડીક વાર તડકો રહે તો પાછો સાયો થઈ જાય. અને અહીંયા મેળી પર ફૂલ એટલે ફૂલ આમ ગરમી, મોબાઈલ આમ ઓલો ઓવરહીટ થઈ ગયો, અમુકનો ગરમ થઈ ગયો, એટલે હેઠે આવવું પડે. કવર બર બધું કાઢી નાખ્યું એટલે એને હેઠી વયો જાય. પંખો ચાલુ હોય, ઘડીક વાર પંખે મોબાઈલ બોબાઈલ જો રાખી દીધો. અને જે મારો વ્લોગ જોતા હોય ને એ કમેન્ટ જીરીક કરી દેજો કે કોના કોના ગામમાં આવું વાતાવરણ છે, આમ આમ અંધારું ને એવું, આમ વાવાઝોડું ને તુફાન ને એવું બધું છે, આમ વરસાદ ને એવું આવે છે કે નહીં. અત્યારે બપોરના બાર વાગી ગયા ને જમવાનું બનાવવાનું હાલે. જો અહીં અડધું બની ગયું, મમ્મી શાક વઘારે. શેનું બનાવી છે? બટેટાનું શાક આપને તો ભાવે. તો હવે થોડીક વાર છે, અડધી કલાકમાં બની જાય, પછી આપણે જમી લેવાનું. જમવાનું થઈ ગયું તો હવે આપણે જમી લઈએ અને બપોરનો ટાઈમ થઈ ગયો તો મળું હવે જમી લો પછી તમને.
Two hours later.
મિત્રો ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા સાંજના સાડા ચાર અને અત્યારે મમ્મી જો સેવડો બનાવે, કેમ કે પૂરો થઈ ગયો, ભેળ ભેળ બનાવીને આપણે પૂરો કરી નાખી તો એ આપણે ખાઈ લે કેવો ખી અડધો બન્યો, બની જાય ને પછી ખાઈ લેવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે છે ને જવું છે વાડીએ. હું તમને હવાર નથી કહેતો કે વાડી આટો મારો હમણાં ગયા નથી, એટલે વાડી આટો મારી આવી જોઈ આવી કેટલું કામ થયું. હમણાં અહીંયા બ્લોગ નથી બનાવ્યો વાડીનો, તો એ જ બતાવી દો કેટલું વાડીનું કામકાજ થયું છે એ. મિત્રો વાડીએ પૂગી ગયા ને તમને બતાડું ગારનો ઢગલો કેટલો થયો ને આમ કેટલું થયું કામ. પહેલાં તો અહીંથી આગેથી બતાડું તમને. અને આમાં જો અહીં કપરેશન પાસે બેઠા જાય, જાવડો કપરેશન પીડ્યું અને અહીંયા આપણો ગુંદો અને જ્યાં રહ્યો ગારનો ઢગલો. અત્યારે જો અહીં સાઈડમાં જો અહીં બીજો કર્યો જો અહીંયા, કેમ કે ત્યાં હવે હમાય એમ નથી, હવે લિમિટ પૂરી થઈ ગઈ છે. ઓલા મશીન નહીં પીડ્યું ત્યાં ઠેઠ આંબી ગયો, એટલે અહીંયા સાઈડમાં બીજો ઢગલો કરી દીધો જો ચાલુ. તો મિત્રો આપણી જો એટલી વાડી ઊંડી વહી ગઈ છે. તો મિત્રો હમણાં એને દાર ફૂટવાનો એટલે જો આ બાજુ જાય છે અમે, કારણ કે અહીંયા પાસે ન ઉપર કે પાણકા બાણકા ઉડીને હમણાં બતાડું તમને. દાર ફૂટી ગયો ને જોયો ને ધમાકો કેવો થયો. જો અત્યારે ધૂળ ઉડાડ નાખી જો, એટલે કે શેડા અંદર એને ભેગા થઈ ગયા હતા, શેડા એને અંદર ભેગા થઈ ગયા હતા એટલે એને દાર નહોતો ફૂટતો. શેડા ભેગા થઈ ગયા ને દાર કંઈ ફૂટ્યા નહીં, પછી પાછા બાપા અંદર ગયા અને પછી શેડા જુદા કરે એટલે હે ને આવો દાર ફૂટ્યો. મિત્રો હાઈન પડી ગઈ, નજારો જો ખાલી હાઈનનો.
હવે આપણે નીકળી ઘર બાજુ. મિત્રો, ઘરે આવી ગયો ને આજ કઈ વાતાવરણમાં કઈ એને વાંધો નહોતો, અંધારું નથી થયું, માપે માપે હતું. વરસાદ કઈ છાંટા આવે એવું હતું નહીં, અંધારું હાવ થોડું એવું હતું. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી કેવું રહે? તો આજનો વ્લોગ અહીં પૂરો કરજો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બધાને જય શ્રી રામ, બાય બાય.